ગાંધીનગરમાં આજે આરોગ્ય કર્મચારી મહામંડળ અને રાજ્ય સરકાર વચ્ચે બેઠક યોજાઈ હતી. સરકારના અભિગમને લઈને આરોગ્ય કર્મચારીઓએ સંમતિ દર્શાવી છે.
જે આમ તો અચોક્કસ મુદતની હડતાલનો અમારો ઓગણીસમો દિવસ છે. સરકારશ્રીએ ઓગણીસમા દિવસે અને અમારી એક પોઝિટિવિટી અને ગાંધી ચિંધ્યા માર્ગે જે હડતાલ ચાલી રહી હતી, બંનેના ભાગ સ્વરૂપે અને બંને એક ડિપાર્ટમેન્ટ, તો એના આધીન સરકારશ્રીમાંથી પણ સંવેદના દાખવવામાં આવી અને અમે પણ અમારા ઘણા કર્મચારીઓને ગાંધીનગર છોડવાનો આદેશ આપી દીધો અને ફરજ ઉપર અમુક સીસીસી લગત અને હિન્દી મુક્તિ લગત કર્મચારીઓને હાજર પણ કરેલા. પણ સરકારશ્રીએ આજે સરકારશ્રીનો આભાર કે આજે સારી રીતે એક પોઝિટિવિટી બેઠક અમને આપવામાં આવી અને અમારી માંગણીના અંતે જે બેઠક યોજાણી સરસ રીતે માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી શ્રી અને ઓલ સુપર અધિકારી સાહેબોની સાનિધ્યમાં અમારી બેઠક આજે યોજાઈ. બેઠકના અંતે અમને સારી રીતે અમારા બે મુદ્દા ઉપર ચર્ચા થઈ. ખાતાકીય પરીક્ષા લગત અમે જે સરકારશ્રી સાથે સંમત થયા કે ભાઈ અમારા જ ખાતાની પરીક્ષા અને એની અંગેની એક માસની તાલીમ ઓનલાઈન ઓફલાઈન અને એ જ ખાતાના બે પેપર સામાન્ય જ્ઞાનનું અને જે અમારે કામ કરવાનું છે અને પ્રમોશન મળીએ જે કામ કરવાનું થાય તે. બીજું ટેકનિકલ બાબતે પણ પોઝિટિવ ફાઇલ સંપૂર્ણ પૂર્ણ વિચારણાના અંતે, કારણ કે અમે જાણીએ છીએ એનો ઠરાવ આજે આજે ન થાય તો સરકારશ્રી પાછા અમને બીજી બેઠકમાં બોલાવે છે. સરકાર સંપૂર્ણ રીતે જે જે લગત સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ અને પંચાયત વિભાગ અને આરોગ્ય વિભાગ આ રીતે પરામર્શ કરી અને એમાં જે ટેકનિકલ અહેવાલ અમારો રજૂ થયો એ બાબતે કઈ રીતે એમાં અમારું ગ્રેડેશન નક્કી થાય અને કઈ રીતે સરકાર ઉપર સામાન્ય અસર અન્યમાં ન થાય તે તમામ પાસાઓ જોઈ અને સરકાર બીજી બેઠક અમને આપે છે. અત્યારે સારી પોઝિટિવિટી બેઠક અમારી થઈ છે, અમને સારી રીતે સાંભળ્યા છે અને સારો રિસ્પોન્સ જેને કહેવાય ઓરિજિનલ, કારણ કે અમને વિશ્વાસ છે કે ભાઈ આ સરકાર શ્રીમાં અમુક જે મિનિસ્ટર સાહેબો એને ખાતું જે હેલ્થનું છે તો હેલ્થના મિનિસ્ટર સાહેબ ઋષિકેશભાઈ પટેલ બોલ્યા કે ભાઈ આ રીતે અમે સુપર ચર્ચા કરશું અને સુપર જે લાભ તમને જે મળે એની વિશે બીજી બેઠક પણ અમને આપશે. તો અમે પણ અમારી જે તેત્રીસ જિલ્લાની કમિટી છે તેત્રીસ બાય ત્રણની અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની જે રાજ્ય હોદ્દેદાર અને પગલાં સમિતિ સભ્યની, તો આ બાબતે અમે ગહન ચર્ચા કરીશું અને જે એસ્મા બાબતે જે નુકસાની થઈ છે એ બાબતે પણ સરકાર પોઝિટિવિટી લીધી છે કે ભાઈ કોઈ પણ કર્મચારીઓને આ તબક્કે અમે જો સારું વિચારાય અને સારી સારા તબક્કે જે અમે પણ યોગ્ય નિર્ણય લઈશું અમારી કમિટીના નિર્ણયના અંતે. તો સારી રીતે સારી પોઝિટિવિટી બેઠક મળી છે, તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
આંદોલન ચાલુ રહેશે કે પૂરું એમ?
હા.